નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ 11મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
864માં, 864 રૂપિયામાં
આ સોયાબીનનો ભાવ 864 રૂપિયા થયો અને નવું સોયાબીન ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને ખખડે આ દાણો, કાંઈ ઘટે એમ નથી. 864 રૂપિયા ભાવ થયો આજનો નવા સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા. 808માં. 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા. 819. 20, 21, 22, 21 રૂપિયામાં લખી મૂકો બીજી 821.
આ સોયાબીનનો ભાવ 821 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું અને એકદમ હૂકું સોયાબીન અને ચોખ્ખું પણ જોઈ લો. 821 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26,
સારું હે પાવર.
26, 27, 28, 9, 30, 29 રૂપિયામાં જાય.
જોવે જોવે. ભીડ ગણીને જાણજો બા.
829 રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કાંઈ પણ ઘટે એમ નથી. હુક્કું સોયાબીન અને ભાવ પણ સારો થઈ ગયો. 829 રૂપિયા ભાવ થયો નવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. 837 રૂપિયા ભાવ થયો સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું છે, દાણો પણ કડકડાટી બોલાવે ભાઈ. 837 રૂપિયા ભાવ થયો આજનો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી.
2, 4, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 9, 21, 20 રૂપિયામાં.
જુએ જુએ જુએ, સારું છે પાવર.
25, 26, 27, 28, 9, 30, 28 રૂપિયામાં. 29, 30, 31, 32, 33, 32માં જાય.
જુએ જુએ પ્રત્યેક સારું છે.
33, 34, 35, 36, 35 રૂપિયામાં.
નથી, આ નથી.
36.
837 રૂપિયા ભાવ થયો નવું સોયાબીને. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું અને સૂકું સોયાબીન અને ખખડે આ દાણો. બાકી ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 837 રૂપિયા આજનો ભાવ થયો આ સોયાબીનનો. 862 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો નવું હોય, એકદમ હુક્કું અને દાણો ખખડે આ. બાકી ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 862 રૂપિયા ભાવ થયો આજનો. આ સોયાબીનનો ભાવ 911 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો A1 super ક્વોલિટીનું આ. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી ને 911 રૂપિયા ભાવ થયો. નવું હુક્કું અને દાણો કડકડાકટી બોલાવે, જોઈ લો ક્વોલિટી. 911 રૂપિયા ભાવ થયો. ફૂલે સંગમ મેં જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 911. આ સોયાબીનનો ભાવ 829 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો હુક્કું હોય એકદમ, જોઈ લો, અને ચોખ્ખું પણ હે. 829 રૂપિયા ભાવ થયો. નવું છે, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 822 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું હોય અને હુક્કું હોય, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 822 રૂપિયા ભાવ થયો આનો, નવું. આ સોયાબીનનો ભાવ 865 રૂપિયા થયો અને નવું છે, એકદમ ચોખ્ખું છે ક્વોલિટીમાં અને હુક્કું પણ હે અને ફૂલે સંગમ હે. 865 રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. 851 રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું, હવા વગરનું અને દાણો કડકડાટી બોલા. હા ભાઈ, જોઈ લ્યો, 851 રૂપિયા ભાવ થયો આનો. સોયાબીનમાં કાંઈ ઘટે એમ નથી, નવું હોય. 851 આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ 870 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું હોય, જોઈ લ્યો, દાણો બાકી આમ કડકડાટી બોલા. 870 રૂપિયા ભાવ થયો આનો, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટી.
851 રૂપિયા ભાવ થયો સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ પણ ઘટે એમ નથી. આ દાણો ખખડે હૂકું એકદમ. 851 રૂપિયા આજનો ભાવ થયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી. 751 રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી વાળું હોય સોયાબીન. 751 રૂપિયા ભાવ થયો અને હવાવાળું પણ એમ માઇનોર. 751 આનો ભાવ.